ગાંધીના ગુજરાતમાં દારૂની રેલમછેલમ દારૂ બંધી હોવા છતાંય વડગામ તાલુકાના બસુ ગામમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ થાય છે. બસુ ગામના લેબલપુરા પ્રાથમિક શાળાના આગળ રોડ પર દારૂની રેલમછેલમ. બસુ ગામના લેબલપુરામાં ખુલ્લેઆમ દારૂ વેચવાની પરવાનગી કોણે આપી? શું આવનાર બાળકોનું ભવિષ્ય પણ ખરાબ અસર પડે કે ખોટા વ્યસને ચડે તો તેનો જવાબદાર કોણ? શું તંત્ર અને ગામના સરપંચને ખાલી ચૂંટણીમાં ઊભા રહી ખાલી મોટી મોટી વાતો જ કરે છે? આવા ખુલ્લેઆમ ચાલતા દારૂના વેપારની જાણ નહીં હોય કે પછી એમને પણ એમનો ભાગ મળી જતો હશે? ખુલ્લેઆમ દારૂ વેચે અને ખુલ્લેઆમ શાળાની આગળ દારૂની બોટલો ફેંકવામાં આવે છે. હોળીના પર્વ તહેવારના દિવસે બચુ ગામના લેબલપુરા દારૂના રંગે રંગાયું. લેબલપુર પ્રાથમિક શાળાની જોડે ખુલ્લેઆમ રોડ પર દારૂની બોટલોનો મોટો જથ્થો મળી આવ્યો. તંત્રને અને ગામના સરપંચને બાળકોના ભવિષ્ય પર ખોટી અસર ના પડે એવા પગલાં લેવા લોકો દ્વારા appeal. Bureau report, H B N T V news, Ramesh સત્યની સાથે.